તો છે ને આપણી દાળ એકદમ સરસ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આપણે જે રેગ્યુલર ભાત સાથે ખાતા હોય તે તુવેરની દાળ બનાવશું. તો દાળ બનાવવા માટે અડધો વાટકો તુવેરની દાળ લીધેલી છે. તો દાળ મેં દેશી છે, ઘરે બનાવેલી દાળ હોય તે લીધેલી છે. તો તેની જગ્યાએ તમે પેકિંગની દાળનો પણ ઉપયોગ કરી શકો. દાળ આપણે સાદી અને સિમ્પલ જે રેગ્યુલર દાળ રોજ બનાવતા હોય તે દાળ બનાવશું. દાળને પહેલાં આપણે સારી રીતે ધોઈ લેશું. તો દાળને આપણે 3 પાણીથી સારી રીતે ધોઈ લીધી છે. તો દાળને આપણે બાફવા રાખી દેશું. અડધો વાટકો દાળ લીધેલી છે, તો આપણે 4 વાટકા પાણીના ઉમેરી અને દાળને બાફી લેશું. તો આપણે અડધો વાટકો દાળ સામે 4 વાટકા પાણીના ઉમેરશું. દાળ બાફવા માટે આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો દાળને આપણે ઉમેરી દેશું. તો આપણે તુવેરની દાળ બાફવા રાખી દીધી છે. તો આદું, મરચું અને ટામેટું આપણે તેને દાળ બાફવામાં જ ઉમેરી દેશું. તેનો ઉપયોગ ઉપરથી નથી કરતા. તો તેના માટે આપણે આદું, મરચું અને ટામેટાને દાળ બાફવામાં ઉમેરી દેશું. કુકરમાં ગેસની ધીમી આંચ ઉપર આપણે 3 વિસલ કરી લેશું. આપણે દાળને 3 વિસલ કરી લીધી છે, તો દાળને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો 3 વિસલમાં દાળ આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. મરચાં અને ટામેટાં પણ એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો દાળને આપણે 2થી 3 મિનિટ ઠંડી થવા દેશું. ત્યાર પછી આપણે તેને બ્લેન્ડ કરી લેશું. દાળ ઠંડી થઈ ગઈ છે, તો દાળને આપણે બ્લેન્ડ કરી લેશું.
તો દાળને આપણે બ્લેન્ડ કરી અને તેની પ્યોરી તૈયાર કરી લીધી છે. તો દાળને આપણે ઉકળવા માટે રાખી દેશું. દાળને આપણે ઉકાળવા માટે રાખી દીધેલી છે. તો દાળમાં આપણે અડધો વાટકો પાણીનો ઉપયોગ કરશું. તો આપણે દાળને ઘાટી રાખશું, તો તેના માટે આપણે અડધો વાટકો પાણીનો જ ઉપયોગ કરેલો છે. જો તમે દાળ પતલી ખાતા હોય તો તમે પાણીનો ઉપયોગ વધારે કરી શકો છો. દાળ ઉકાળવામાં આપણે મીઠું, ગોળ અને હળદરનો ઉપયોગ કરશું. તો મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું. તો દાળ ઉકાળવામાં હંમેશા પહેલાં મીઠાનો ઉપયોગ કરશો અને પછી ગોળનો ઉપયોગ કરશો તો દાળ એકદમ સરસ જે વરામાં બનતી હોય તેવી જ બનશે. 2 ચમચી ગોળ, અડધી ચમચી હળદર પાવડર. હળદરને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો આ રીતે તમે દાળ બનાવશો તો દાળ એકદમ સારી બનશે. એમાં મીઠાનો ઉપયોગ પહેલાં કરવાનો, ત્યાર પછી ગોળનો ઉપયોગ કરવાનો અને પછી આપણે હળદર ઉમેરવાની અને ત્યાર પછી આપણે લીંબુનો ઉપયોગ કરશું. તો આપણે એક લીંબુના રસનો ઉપયોગ કરશું. દાળને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5 મિનિટ સારી રીતે ઉકળવા દેશું. દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે વઘારવા માટેના મસાલા તૈયાર કરી લેશું. દાળ વઘારવા માટે આપણે એક તમાલપત્ર, 2 લાલ સૂકા મરચાં, એક બાદિયાનું ફૂલ, 1 ઇંચ તજનો ટુકડો, 2 તીર લીમડીની, અડધી ચમચી જીરું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલા પાવડર. જો તમે ગરમ મસાલો ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે. દાળ જેમ ઉકળશે તેમ દાળનો સ્વાદ એકદમ સારો આવશે અને મીઠી લાગશે દાળ. દાળને ઉકાળવી જરૂરી છે. તો આ રીતે દાળને સારી રીતે આપણે ઉકળવા દેવાની. આ રીતે દાળ ઉકળે ત્યાર પછી તેનો વઘાર કરવાનો અને 5 મિનિટ થઈ ગઈ છે તો દાળનો આપણે વઘાર કરી લેશું. દાળનો વઘાર કરવા માટે આપણે 2 મોટા ચમચા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી રાઈનો ઉપયોગ કરશું, 1 ચપટી હિંગ. તો આપણે જે આ મસાલા છે તેને ઉમેરી દેશું.
તેમાં આપણે દાળને ઉમેરશું. તો આપણે આ રીતે દાળનો વઘાર કરી લીધો છે. તો દાળને આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને 5 મિનિટ આપણે સારી રીતે ઉકળવા દેશું. જેમ દાળ ઉકળશે તેમ દાળનો સ્વાદ સારો આવશે અને દાળ મીઠી લાગશે. જો તમે આ રીતે દાળનો બનાવતા હોય તો ચોક્કસથી એકવાર મારી રીતે દાળ બનાવી અને ટ્રાય કરજો. વઘાર કરી અને 5 મિનિટ દાળને સારી રીતે આપણે ઉકળવા દેવાની. દાળ જેમ ઉકળશે તેમ જ દાળ મીઠી થશે. તો તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે. તે દાળને ઉકાળશો તો દાળ એકદમ સરસ ઘાટી બનશે અને અડધો વાટકો દાળમાંથી તો આ દાળ 4થી 5 વ્યક્તિ માટે બનાવેલી છે. તો દાળ આપણી એકદમ સારી એવી જે વરામાં દાળ બનતી હોય તેવી જ બની અને તૈયાર છે. તો આપણે ગેસને બંધ કરી અને દાળને સર્વ કરી લેશું. તો ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરીશું. તો આપણે દાળને ગરમા ગરમ સર્વ કરી લેશું. તો દાળ આપણી એકદમ સારી ઘાટી અને જે પ્રસંગમાં બનતી હોય તેવી જ એકદમ સરસ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો ચોક્કસથી એકવાર આ રીતે દાળ બનાવવાની ટ્રાય કરજો. ઉપરથી આપણે ધાણાને ગાર્નિશિંગ કરશું. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.